કેમ છો મિત્રો? મારા વ્લોગમાં તમારું સ્વાગત છે. આપણે આજે જવાનું છે જસદણ ટોકીઝમાં ફિલ્મ જોવા, લાલો. નામ તો સાંભળ્યું છે લાલોનું. એ આપણે ફિલ્મ જોવા જવાનું છે. તો ધ્રુવભાઈ, ઋતિકભાઈ, મારો ભાઈ કાર્તિકભાઈ, મારો બિગ બ્રધર, અમે જઈશું આજે લાલો ફિલ્મ જોવા. બસની રાહ બેઠા છે, બસ તો કાંઈ આવી નથી હજી. જસદણ આવી તમને બતાવું. મિત્રો, અમે જસદણ જવા માટે નીકળી ગયા છીએ. રસ્તામાં ઈકાનો પંચર પડી ગયો, તો ઈકો છે, પંચર પડી ગયો. ભાઈ પંચર કરે છે. તેમાં ભાઈને બધા ફોટા પાડવા ઊભા રહી ગયા છીએ. ચાર જણા છીએ અમે. મારા ભાઈ છે, બધા ભાઈ જ છે મારા, ફોટા પાડે છે. રોડ પર લોકેશન સારું હતું એટલે બધા ફોટા પાડવા ઊભા રહી ગયા છીએ. પાંચ ભાઈ કે પાંચ મિનિટ પંચર થતા હે, પંચર થઈ જાય પછી જસદણ જવા માટે નીકળી જાય. હવે હું જસદણ પૂગું તો તમને બતાવું કે બધી. Bye bye. મિત્રો, અમે જસદણ પૂગી ગયા છીએ. અમે છીએ અત્યારમાં સિટી પ્રાઇસમાં. તમે જો, લાલો ફિલ્મ જોવાનું છે. આ બધું અમારા શો છે ચાર વાગ્યાનો. ભાઈ ટિકિટ લઈ દીધી છે. ભાઈ ટિકિટ લે છે. પબ્લિક બતાવું તમને અંદરનો કેવું છે. ટિકિટ લે, ટિકિટમાં લાઈન જો આટલી બધી છે. ઋતિકભાઈ બ્લોગર બનાવે છે, મિની બ્લોગ. હવે આપણે સિટી પ્રાઇસમાં અંદર ટોકીઝ ફિલ્મ ચાલુ થાય પછી અંદર જાઉં, પછી તમને બતાવું. મિત્રો, અમે ટોકીસની અંદર આવી ગયા છીએ. આ ટોકીસ છે, તમે જો જોયું છે તમે સિટી પ્રાઇસનું ટોકીસ. આ બધા બે ગયા તો એને આ કાર્તિકભાઈ બે ગયા છે. કાર્તિકભાઈ હા કરો. આ ઋતિકભાઈ, આ ધ્રુવભાઈ, અહીંયા પોતે. જો બધે ટોકીસનું આ એકસો ત્રીસ રૂપિયા દઈને આગળ બેસી ગયા છીએ. જો તમે, કેવી મોટી ડીશ છે. હવે ચાલુ થાય ફિલ્મ પછી તમને બતાવું.
નહીં કીર્તાર દારૂથી પ્રીતિ કરે હે પણ એક ગમાર, દર્દની દરકાર નહીં. પૈસા.
ફાઇનલી મિત્રો, મારે ફિલ્મ પૂરું થઈ ગયું છે. અમે નીકળી ગયા છીએ ટોકીસની બાજુ. પબ્લિક જો તમે કેવું છે. ભાઈ ફોટા ભરો. પબ્લિક જો તમે, કેટલું પબ્લિક હતું. મપ્પા આવ્યા નહીં ગાડી લઈને. મપ્પા ગાડી લઈને આવે પછી જવાનું છે એમાં. એ મપ્પાના ગોતવાના છે. મપ્પા હજી આવ્યા નથી. લાલો ફિલ્મ પર મસ્તિકાનો ફિલ્મ હતો ભાઈ. એમ જોવું ને એવું ફિલ્મ, ફાડું ફિલ્મ હતું. અને ફાડું ફિલ્મ મૂવી એટલે જોતા જાવ એવું ફિલ્મ હતું. હવે પબ્લિક જો તમે, પબ્લિક જો કેવડું પબ્લિક છે. મપ્પા ગાડી લઈને આવે પછી તમને બતાવું. મિત્રો, મપ્પા આવી ગયા છે ગાડી લઈને. મપ્પા ડ્રાઇવિંગ કરે છે. આ ગીતે સાહેબ બેઠા છે. આ ચારે મેં વાંહે બેસી ગયા છીએ. આજનો વ્લોગ અહીંયા પૂરો થાય. તમને ગમ્યો હોય તો લાઈક, શેર, ફોલો કરતા રહેજો. Bye bye.